નર્મદાની ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલમાંથી ખેડૂતોને પાણી મળે તેના માટે સરકાર કેનાલમાં પાણી છોડ્યું. જો કે છેલ્લા છ દિવસથી કેનાલમાં પાણી છોડવામાં આવે છે તો પણ છેવાડાના ગામના ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી નથી મળી રહ્યું. નર્મદાની કેનાલના આધારે ઉનાળુ પાકનું વાવેતર કરનાર ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ કેનાલમાં અત્યાર સુધીમાં બારસો ક્યુસેક પાણી છોડાતું હતું, આ વખતે પંદરસો ક્યુસેક પાણી છોડાયું છે. અત્યાર સુધીનો સૌથી વધુ પાણીનો જથ્થો ખેડૂતોને અપાતો હોવાનો છતાં છેવાડાના ખેડૂતોને પાણી ન પહોંચતું, જેથી એક મોટો સવાલ ઉપસ્થિત થયો છે.
અમારા નવા સાદુળકાની આ બ્રાન્ચ કેનાલ કહેવાય છે નર્મદાની, અને જે પાણી પહોંચવું જોઈએ અમારે પહેલી તારીખથી પાંચ તારીખ સુધીમાં પાણી અહીંયા પહોંચી જવું તો ખેડૂતના ટાઈમે કપાસના વાવેતર થાય અને ટાઈમે અમારે શિયાળુ પાક કરવો હોય તો કપાસ નીકળી જાય. હવે પછીનું જે આ મોડું થાય એટલે અમારે શિયાળુ પાકમાં મોટી નુકસાની. અને આ કેનાલને હાંકવાની પંદર તારીખથી એને બંધ કરવાની હતી તો એ બંધ ન કરી અને ચાલુ રાખી, ન અમને શિયાળુ પાક કરવા દીધો, ન અત્યારે અમારી પહેલી તારીખની રજૂઆત હતી કે અમને ઉનાળુ પાકમાં ટાઈમે પાણી ન આપ્યું. પાણીની રજૂઆત અમે કરી, અમારા ધારાસભ્ય કરે, મહેનત કરે, બરોબર, તો એનું પણ લોકો ઉપજવા દેતા નથી.
પાકમાં તો જો સો ટકા વાવેતર થઈ ગયા છે કપાસ અને મગફળીના, એટલે પાણીના હિસાબે સરકારે જાહેરાત કરી એના હિસાબે પાણીના આવવાના આશાએ બધાએ વાવેતર કરી નાખ્યા સો ટકા, બરોબર. હવે દસ દિવસથી આ બ્રાહ્મણી બે ડેમમાં પાણી આવે, દસ દિવસથી આ છોડ્યું હોય, પણ બ્રાહ્મણી બે ડેમમાં એકતાલીસનું લેવલ અત્યારે કાલના પરિસ્થિતિ એકતાલીસ પોઈન્ટ પંદરનું લેવલ છે. હવે સાહેબો એમ કહે કે બેતાલીસનું લેવલ થાય પછી છોડવામાં આવશે, તો દસ દિવસે એકતાલીસ પોઈન્ટ પંદરનું લેવલ થયું હોય તો અહીંયા કણે ખેડૂતને પાણી ક્યાંથી પહોંચે?
હવે કેનાલની જરૂરિયાત પૂરતી છે. કાંતિભાઈ અમૃતિયા ધારાસભ્ય અમારા વિસ્તારના છે, લોકલાડીલા છે અને પહેલાંથી અહીંયા કણે ધ્યાન દોરે છે અને એને પૂરતું પાણી છોડાવેલું છે. પણ ડેમમાં જે પરિસ્થિતિ છે, હવે આગળથી જ પાણી વયા જતા હોય તો પછી અહીંયા પોગવાની પરિસ્થિતિ થતી જ નથી. એટલે વાવેતર આ બધાએ આગતરા કરેલા છે અને વરસાદના છાંટા જો ઓછા પડે તો બધાયના પાક નિષ્ફળ જાય એવું છે, તો એને કરોડો રૂપિયાની નુકસાની થાય એવું છે. અને અમારા વિસ્તારમાં ઓછામાં ઓછા વીસથી બાવીસ ત્રેવીસ ગામ જેવા આવે આ કેનાલેથી પિયત કરવા માટે, અને આની જ જરૂરિયાત છે અને આ પાણી આવે તો જ ખેડૂતનો બચાવ થાય એવું છે.
નર્મદાની ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે તેમાં છેવાડાના ગામ સુધી પાણી હર હંમેશ પહોંચતું નથી, જેથી કરીને વર્ષ બે હજાર સત્તરમાં ધારાસભ્ય દ્વારા સરકારમાં રજૂઆત કરીને જે બ્રાહ્મણી ડેમમાંથી થઈને પાણી અહીંયા પહોંચતું હોય છે તે ડેમને બાયપાસ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી, પરંતુ આજની તારીખે તે માંગણીને ધ્યાનમાં લઈને ડેમને બાયપાસ કરવામાં આવ્યો નથી, જેથી કરીને છેલ્લા છ દિવસથી પાણી છોડવામાં આવ્યું છે. તેમ છતાં પણ આજની તારીખે આ ડેમ કેનાલના છેડા સુધી પાણીનું એક ટીપું પહોંચ્યું નથી અને ખેડૂતોએ જે ઉનાળુ પાક લેવા માટે થઈને આગોતરું વાવેતર કર્યું છે તેમાં પાણી ન મળવાના કારણે ખેડૂતોના પાક પણ નિષ્ફળ જાય અને તેઓની મહેનત ઉપર પાણી ફરી વળે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. હિમાંશુ ભટ્ટ, Zee ચોવીસ કલાક, Morbi.